મારું નામ સુમરા અકરમ છે. હું ભુજમાં રહું છું, કસબા પાર્કમાં. જિલ્લા ઉદ્યોગ કેન્દ્ર નામ લોન બાબતે ફ્રોડ કરેલો છે એ લોકો પાસેથી. પહેલાં 8,500 રૂપિયા મંગાવતો હતો અને પછી હું એમને કહેતો હતો કે 21,500 તમને ઓટીના નાખવાના છે.
ઓટી એટલે શું થાય?
ઓટી એટલે મેં એમને એમ કીધું કે એડવાન્સ નાખવાના છે, થાય કાંઈ નહીં, પણ હું એમને એમ કહેતો હતો એડવાન્સ નાખવાના છે એમ કહેતો હતો, થાય કાંઈ નહીં, ખાલી કહેતો હતો હું નાખવાના એમ કરીને હું રાખતો હતો પૈસા.
ઓટીનું પૂરું નામ? ઓકે, ઓટીનું. હા, અને તું ધંધો શું કરસ?
ધંધો હમણાં કારખાનામાં છેલ્લે કરતો હતો, પણ હમણાં એ જ કરું છું.
હમણાં હું કરસ રોડનો?
ફ્રોડનું કરું છું. ફ્રોડ.
કેટલા ફ્રોડ કરી આજ સુધી?
22 જણા આડે કર્યા છે ટોટલ.
અને આ અંજારમાં તને કોન્ટેક્ટ ક્યાંથી આપ્યો આ બે જણાનો?
અને આ કેટલી વાર જલાડો?
અંજારમાં છે ને હું એક ગ્રુપ છે ને એમાં નંબર ગ્રુપમાં છે ને એક નંબર નાખ્યા હતા. મેં હું આ ભુજ
કયું ગ્રુપ?
મેં નહીં, એ લોકોએ મને ફોન કર્યો હતો, મેં નથી કર્યો.
ઓકે, કયું ગ્રુપ નામ એમ?
ગ્રુપમાં ભુજમાં
કોણ હતા ભાઈ?
મહિલા બધી છે, બધી મહિલા છે
મહિલા મહિલા કહું છું, મહિલાએ નાખ્યા છે નંબર, મેં નથી નાખ્યા.
બધી બધી બાયુ છે, બધી ખોટું ના બોલ.
મેં નાખ્યા એ નંબર.
બધી બાયુ છે.
તો અમે મારસી.
સાચો કહું છું ભાઈ,
માણસ કોણ હતો આપો?
ઓય બસ હવે હા, નામ બોલ, નામ બોલ, કયા કયા?
સાચો કહું છું ભાઈ, ગ્રુપમાં નાખ્યા છે, બેનને નાખ્યા. રાજેશભાઈ પાસેથી લીધા છે ને ખુશી મેડમ પાસેથી લીધા છે.
રાજેશભાઈ કોણ? ખુશી ઈ કોણ? આખું પૂરું નામ બોલ.
રાજેશભાઈ આખું નામ, રાજેશભાઈ પેલું નામ કયું મને આખું નામ
યાદ કર, ચેક દીધો હોય ને તે.
રાજેશભાઈ કોહલી. રાજેશભાઈ
રત્નાલમાં કોની કણે લીધા હતા? હમણાં ફોન આવતા હતા લોનના.
રતલામમાં છે ને કેતનભાઈ પાસે લીધા, કિશનભાઈ પાસે, સચિનભાઈ પાસે, ત્રણ જણા કરીને રતલામમાં લીધા છે.
સચિન કયો, ઓલો સાગર વાળો?
ના ના, અહીંયા રતલાલ વાળા દુકાન વાળા છે, એમની દુકાન.
અને આ કેટલી વાર જલાણું હતું અહીંયા?
પહેલી વાર અહીંયા જલાણો છું.
અહીંયા પહેલી વાર. ત્રણ કેસ ચાલુ છે ને.
ત્રણ.